મારું નામ યુવરાજસિંહ જાડેજા છે. છેલ્લા ઘણા સમયથી અમે શંકાસ્પદ દૂધની પાછળ હતા. જોવા જઈએ તો અરવલ્લીના અલગ અલગ જિલ્લા અલગ અલગ જે તાલુકાઓ છે ત્યાંથી દૂધ સહકારી ડેરીમાં ખાલી કરવામાં આવતું હતું. તો આ સહકારી ડેરીમાં દૂધ આવતું ક્યાંથી હતું તેની તપાસ કરવા માટે અમે હનુમાન ખીજડીયા સુધી પહોંચ્યા હતા. અને જે કહી શકાય કે વડિયા તાલુકામાં આવેલું હનુમાન ખીજડીયા ગામ છે, એ હનુમાન ખીજડીયામાં દ્વારકેશ નામની જે સંસ્થા છે, જે યુનિટ છે, ત્યાંથી આ દૂધ ભરવામાં આવતું હતું અને એ દૂધ દ્વારકેશ નામના યુનિટમાંથી ભરી અને અરવલ્લી સુધી પહોંચાડવામાં આવતું હતું. તેમના તમામ રેકોર્ડેડ પુરાવા મારી પાસે ઉપલબ્ધ છે. આજે જ્યારે આ ટેન્કર જ્યારે રાતે અલગ અલગ તાલુકાઓની જે દૂધ મંડળીઓ છે જેની અંદર ખાલી થયું હતું, એમાં એટલે તાલોદ છે, નવી બોરડી છે, આમોદરા ભાથીજી દૂધ મંડળી છે, આ બધી સહકારી મંડળીઓ છે. તો આ સહકારી મંડળીની અંદર દૂધ કઈ રીતે ખાલી કરવામાં આવ્યું? કેમ કે આ નિયમ વિરુદ્ધ છે. બીજી વાત કે જ્યાં ગામમાં એક કહી શકાય કે બકરી નથી, એ બકરી નથી છતાંય 10,000 લીટર દૂધ એ ક્યાંથી આવે છે અને કઈ રીતે ભરવામાં આવે છે? આ દૂધ ક્યાંક ને ક્યાંક અમને શંકા પેદા કરી રહ્યો છે. તેની આજે અમે પીછો કરી રહ્યા હતા ત્યારે કહી શકાય કે એચપી જે વડિયા ખાતે જે એચપીનો પેટ્રોલ પંપ આવેલો છે તેની પાસે અમારા ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, અમને રોકવામાં આવ્યા, અમને આ બાબતે ખુલાસો ન કરવા દેવા પડે, ખુલાસો ન કરી એના માટે અમને ધાક ધમકીઓ, અપશબ્દો ઘણું બધું કહેવામાં આવ્યું. અને તેની સાથે સાથે જોવા જઈએ તો અમારી ઉપર હુમલો પહેલાં તો વડિયા ગામ છે ત્યાં કરવામાં આવ્યો, ત્યારબાદ અમરનગર પાસે એક હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ જે આગળનું જે ગામ છે ત્યાં હુમલો, ખીરસરા, એ ખીરસરા ગામ છે ત્યાં પણ અમારી પાસે હુમલો કરવામાં આવ્યો. અમારા ગાડીના કાચને પણ તોડી નાખવામાં આવ્યા છે, અમને પણ મારવામાં આવ્યા છે. અમારા સાથી મિત્ર વિજેન્દ્રસિંહ મકવાણા છે એમને પણ મારવામાં આવ્યા છે અને અમારા એક ખૂબ ગંભીર રીતે ઘાયલ થયા છે દિલુસિંહ છે દિલુસિંહ ઠાકોર, એ દિલુસિંહ ઠાકોરને માથાના ભાગે ખૂબ ગંભીર ઈજા થઈ છે, એ પણ અત્યારે સરકારી હોસ્પિટલની અંદર દાખલ છે.
કેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો?
જોવા જઈએ તો 14થી 15 જેટલા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો, કારણ કે જે ખીરસરા ગામ છે ત્યાં અમારી જે ગાડી જે છે એ બંને સાઈડથી રોકી દેવામાં આવી. ફિલ્મી સ્ટાઇલમાં જે લોકો હતા એ ઉતરી અને અમારી ઉપર એ હુમલો કરવાનો સીધો જ પ્રયત્ન કર્યો. ખાસ કરીને ટેન્કર જે જોવા જઈએ તો અત્યારે એચપી જે પેટ્રોલ પંપ છે ત્યાં તેની પાછળ સંતાડીને રાખવામાં આવ્યું હતું. તો આ ટેન્કર જે છે એને તાત્કાલિક ધોરણે સીલ કરવામાં આવે અને એફએસએસઆઈના જે અધિકારીઓ છે, મામલતદાર જે છે એ તાત્કાલિક ધોરણે આનો કબજો લે.